તો આજે આપણે એક ઇન્ટરેસ્ટિંગ ટોપિક ઉપર વાત કરીશું, શું Digital Gold Fake છે? બટ એ ડાઉટ ક્લિયર કરવા પહેલાં એ સમજીએ કે Digital Gold શું છે. આપણે નોર્મલ ગોલ્ડ ખરીદીએ તો સિક્યોરિટીનું ટેન્શન હોય, મેકિંગ ચાર્જિસ હોય અને વેચવામાં બી પ્રોબ્લેમ આવે. Digital Gold એક ઓનલાઈન ઇન્વેસ્ટમેન્ટ છે, જે તમારા નામથી 24 કેરેટ રિયલ ગોલ્ડની જેમ જ સ્ટોર્ડ રહે છે. તો તમારું ગોલ્ડ સેફ વોલ્ટ્સમાં સ્ટોર થાય છે અને તમને તેનું ડિજિટલ સર્ટિફિકેટ બી મળે છે. Digital Gold એક ઓનલાઈન ઇઝી ઓપ્શન છે, જેથી તમે ફિઝિકલ ગોલ્ડ લીધા વગર ગોલ્ડ ઓન કરી શકો છો. આ મેઇનલી એક ઇન્વેસ્ટમેન્ટ ટૂલ છે અગેન્સ્ટ ઇન્ફ્લેશન. પણ Digital Gold કેમ? ડિજિટલ ગોલ્ડના ઘણા બેનિફિટ્સ છે. પહેલાં તો તમે કોઈ જ્વેલર સ્ટોરમાં જવાની જરૂરત નથી. તમારા ફોનથી તમે જ્યાં બી છો ત્યાંથી ઇન્વેસ્ટમેન્ટ સ્ટાર્ટ કરી શકો છો. બીજું, કોઈ મિનિમમ લિમિટ નથી. તમે ₹10થી પણ ઇન્વેસ્ટ કરી શકો છો. ત્રીજું, તમે જે ગોલ્ડ કોઈન યા ગોલ્ડ જ્વેલરી લીધું હોય તેનું જે મેકિંગ ચાર્જિસ હોય એ બી ના આવે. લોકર ચાર્જિસ પણ બી સેવ થાય. ચોથું, તમે જે પરચેસ કરેલું ડિજિટલ ગોલ્ડની પ્યોરિટી 99% ગેરંટી જોડે મળે, એટલે ક્વોલિટી ચેક કરવા માટે જ્વેલર પાસે જવાની જરૂરત નથી. આખીરમાં તમારે જ્યારે પૈસા જોઈએ ત્યારે ગોલ્ડને કેશમાં બી કન્વર્ટ કરી શકો છો. ફિઝિકલ ગોલ્ડમાં જે લિક્વિડિટીની પ્રોબ્લેમ હોય છે તે ડિજિટલ ગોલ્ડમાં નથી થતી. પણ Digital Gold સ્ટોર કેવી રીતે થાય છે? ઘણા લોકોનું કહેવું છે કે Digital Gold જેવું કંઈ છે જ નહીં. Digital Gold સાચું પણ હોય છે? તમે પોતાનું ઇન્વેસ્ટમેન્ટ ક્યારે બી જાર એપમાં ચેક કરી શકો છો. શું ડિજિટલ ગોલ્ડમાં ઇન્વેસ્ટ કરવું સારી વાત છે? કોઈ પણ ઇન્વેસ્ટર માટે Digital Gold એક સ્ટ્રોંગ ઓપ્શન છે. ન્યૂ ઇન્વેસ્ટર્સ માટે સિમ્પલ ઇન્વેસ્ટમેન્ટ છે. એક્સપિરિયન્સ ઇન્વેસ્ટર માટે પોર્ટફોલિયો ડાયવર્સિફાઈ કરાવવા માટે બેસ્ટ ઓપ્શન છે. ઘણા લોકો કહે છે કે Digital Gold એકચ્યુઅલ ગોલ્ડ નથી, લેકિન આ એક મિથ છે. Jar App તમારા નામથી 24 carat real gold store કરે છે અને તમને પૂરી ગેરંટી બી આપે છે. Jar app government guidelines follow કરે છે, તો ફેક હોવાનો કોઈ ચાન્સ જ નથી. હવે તમારા મનમાં એક વિચાર આવતું હશે, જો હું જાર એપથી Digital Gold લઉં તો એને હું ફિઝિકલમાં કન્વર્ટ કરી શકું? જવાબ છે હા, બિલકુલ. તમે તમારું Digital Gold ફિઝિકલ ગોલ્ડની જેમ જ રિડીમ કરી શકો છો. તમે તમારું ગોલ્ડ જરૂર પડે ત્યારે વેચી શકો છો, જે એક સેક્યોર્ડ બાયબેક પ્રોસેસ છે. કોઈ પણ સમયે તમે તમારા અકાઉન્ટમાં ગોલ્ડની વેલ્યુ ચેક કરી શકો છો. કયા પ્લેટફોર્મ ઉપર Digital Gold પરચેસ કરું? Jar App બેસ્ટ છે અને સિમ્પલ છે. બધા એજ ગ્રુપ ઇઝીલી યુઝ કરી શકે છે. કોઈ કમિશન યા હિડન ચાર્જિસ બી નથી. બાય પ્રાઇસ અને સેલ પ્રાઇસમાં શું ડિફરન્સ છે? સ્ટોક્સની જેમ ડિજિટલ ગોલ્ડમાં બાઇંગ અને સેલિંગ પ્રાઇસમાં થોડો ડિફરન્સ હોય છે. આ difference price fluctuation, market conditions અને ગવર્મેન્ટના 3% જીએસટીની વજહથી આવે છે. લોંગ ટર્મ ઇન્વેસ્ટ કરશો તો તમારી ગોલ્ડની વેલ્યુ વધશે. શું હું Digital Gold વિડ્રો કરી શકું છું? તમે ત્રણ રીતે Digital Gold વિડ્રો કરી શકો છો. પહેલું, કેશ વિડ્રો.
ડાયરેક્ટ તમારા અકાઉન્ટમાં ટ્રાન્સફર થશે. Jar App પર આ વિડ્રોવલના કોઈ ચાર્જેસ નથી લાગતા. ₹30થી વધારે વિડ્રો કરવાના માટે આઈડી વેરીફાઈ કરવું પડે છે. બીજું, ગોલ્ડ કોઈનમાં કન્વર્ટ કરી શકો, જો તમે ઇનફ ગોલ્ડ સેવ કર્યું હોય તો. ત્રીજું, જારના જ્વેલરી બ્રાન્ડ નેકથી જ્વેલરી બી ખરીદી શકો. ડિજિટલ ગોલ્ડમાં સ્ટોક માર્કેટ જેવી ટાઈમ લિમિટેશન નથી, કોઈ બ્રોકરેજ યા ફંડ મેનેજમેન્ટ ફીસ બી નથી અને રૂપિયા 10થી પણ ઇન્વેસ્ટ કરી શકાય છે. ડિજિટલ ગોલ્ડને તમે ઇઝીલી ઇન્વેસ્ટ, સ્ટોર અને વિડ્રો બી કરી શકો છો. ઇન્વેસ્ટમેન્ટ માટે એક ફ્લેક્સિબલ અને સેક્યોર ઓપ્શન છે. તો Digital Gold બિલકુલ બી ફેક નથી, જો તમે ટ્રસ્ટેડ પ્લેટફોર્મ Jar App પર સેવ કરો તો. Jar App તમને સેફ અને સેક્યોર્ડ ઇન્વેસ્ટમેન્ટનો ઓપ્શન આપે છે. તો હવે શું વિચારો છો? જલ્દીથી Jar App download કરો અને તમારા ડાઉટ્સ કમેન્ટ્સમાં જણાવો.